એક ગરીબ બ્રાહ્મણને મારા કારણે મરી ગયા છે. આંખમાં પાણી આવ્યા ઝાલા બાપાને રૂપામાને. રામ રામ કરતા કહ્યું, ગુરુદેવ અમે શું કરીએ? કે જલ્દી તમે અહીંયાથી રસ્તો પકડો અને ભગવાનનું નામ લઈને હવે કલેવર બદલી નાખો. હંમેશા ગેબી લોકો તો ગેબી જ વાણીમાં વાત કરે ને, હવે કલેવર બદલી નાખો, આ શરીર બદલી નાખો. હું આપને એક ગ્રંથ બતાવવા માંગુ છું અને આ ગ્રંથની ભક્ત શ્રી જલારામ આ ગ્રંથ છે ને આ ગ્રંથની ઓગણીસો ને પચાસમાં આને બનાવવા માટે સૌથી મોટો એક પ્રયત્ન કરવામાં આવ્યો. અને આ ગ્રંથ જલારામ બાપાની જેટલી પણ અત્યારે ગાથા, વાર્તા જે પણ કંઈ મળી આવે એનું પહેલું વહેલું આ પુસ્તક છપાવવાળું આ, અને આની પહેલી વહેલી પ્રત છે એ ઓગણીસો ને સુડતાલીસમાં છપાણી હતી, જ્યારે આઝાદી મળી ત્યારે ઓગણીસો સુડતાલીસનું છે આ. ઓગણીસો સુડતાલીસમાં થઈ, પણ એનો સૌથી મોટો શ્રેય જો કોઈને જતો હોય તો આપણે જલારામ બાપાના ચરિત્રમાં પ્રવેશ કરીએ પહેલા શ્રી સૌભાગ્યચંદ મંગળજી રાજદેવે આ ભગવાન ના ભક્ત એવા જલ્યાણજીની કથાને એકત્રિત કરવાનો પ્રયત્ન કર્યો, એની વાતોને. સૌથી પહેલા તેર આઠ ઓગણીસો ને પચાસમાં શનિવારનો દિવસ હતો, એ વીરપુર આવ્યા સૌભાગ્યચંદજી. અને એ સમયે ગિરધર બાપા ગાદી ઉપર હતા. ગિરધર બાપાને કહ્યું કે બાપાના સમયનો કોઈ વ્યક્તિ અત્યારે હાજર હશે? કે હાજર તો ઘણા બધા હતા, પણ બધા લગભગ જતા રહ્યા છે, પણ કોઈ હોય તો કે હા, બે લોકો છે અત્યારે, પણ એ તો ખડબડી ગયા છે. એમણે કહ્યું કોણ? એક છે કે આનંદ બાપા અને એક છે નારાયણ બાપા. આનંદ બાપા અને નારાયણ બાપા અત્યારે જીવિત છે, જે બાપા સાથે હતા. એક વાડાસડ ગામના છે ને એક ગોમટા ગામના છે. અને કહ્યું કે એને મને મળવા લઈ જશો? અને પછી મળવા માટે ગયા, મોટી ઉંમરના હતા. કહ્યું કે તમે બંને સંદેશો મોકલાયો કે તમે બંને રાજકોટ પધારો અને આપણે સાથે બેસીએ અને બાપાના જીવનની વાતોને એક પુસ્તકના રૂપમાં તૈયાર કરીએ. તેર આઠ ઓગણીસો પચાસની આ ચર્ચા છે. સૌભાગ્યચંદજી લખે છે આ પહેલા પુસ્તક જેણે એને પુસ્તકની રચના કરી ત્યારે કે રાજકોટમાં સ્વાતંત્ર્ય દિવસ હતો. એ દિવસે તોપો ફૂટતી હતી ચારે તરફ રાજકોટમાં. નાના છોકરાઓ તાલી પાડતા હતા કે આપણે આઝાદી મળી ગઈ, ગાંધી બાપુને રાજ મળ્યું, ગાંધી બાપુને રાજ મળ્યું. એ સમયે એક મોટર આવીને મોટરમાંથી પાંચ લોકો ઉતર્યા. એક ગોવિંદરામજી, એક જયસુખરામ બાપા, એક ગાડીના ડ્રાઈવર છગનરામજી અને મોટી ઉંમરના નારાયણ બાપા અને આનંદ બાપા બે ઉતર્યા. જેની પાસે જલારામ બાપાના જીવનની કથાઓ હતી, વાર્તાઓ હતી, એના જીવનના અનુભવો હતા, એણે પોતે અનુભવ કરેલા હતા. નારાયણ બાપાને જોયા ત્યાં તો એ આમ ખડબડી ગયા હતા, એવી ઉંમરના હતા.
નારાયણ બાપાને પૂછવામાં આવ્યું કે બાપા વિશે કંઈક તો વાત કરો. ત્યારે એનો પહેલો વહેલો જવાબ હતો કે બાપા મનુષ્ય રૂપમાં ભગવાન હતા, મેં એનો અનુભવ કર્યો છે. એ નારાયણ બાપા મોટી ઉંમરના કહ્યું કે મારી ત્યારે ઉંમર જોવા જઈએ તો મારી ઉંમર જોઈએ તો નારાયણ બાપા કહે કે વીસ ત્રીસ વર્ષનો હું લાગુ, મને પાકું ખબર નથી કે હું ત્યારે વીસ ત્રીસ વર્ષનો હતો અને કાશીમાં ફૂલ પધરાવવા માટે ગયા હતા મણિશંકરજીની સાથે. આણંદા આનંદ બાબા કહે, એ આનંદ બાપા કહે કે ઓગણીસો ને ચોવીસમાં કહ્યું કે બાપા જ્યારે સ્વર્ગ સીધાવ્યા ત્યારે હું તેર વર્ષનો હતો. એક વીસ ત્રીસ વર્ષના અને એક તેર વર્ષના હતા. આ બંને અત્યારે વયોવૃદ્ધ હતા, બધે સો ની આસપાસમાં હતા. નારાયણ બાપા કહે કે હું તો કાશી ગયો તો બાપાના ફૂલ પધરાવવા મણિશંકર દાદા સાથે. એનો મતલબ છે કે બાપાના ફૂલ કાશીમાં પધરાવ્યા હતા. બાપા વિશે કંઈક કહો ત્યારે નારાયણ બાપા કહે કે બાપા વિશે તો શું કહું, પણ બાપાને ગાલે એક લાખું હતું, લાંબો અંગરખો પહેરતા બાપા, માથે પાઘડી, એક હાથમાં માળા, બીજા હાથમાં લાકડી, અને બધા જે પણ આવે ને રામ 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 સતત બોલી રાખે, રામ રામ રામ, સતત મુખમાં રામનું નામ હોય, રામ સિવાય કોઈનું નામ જ નહીં. કોઈ જગ્યાની અંદર આવે તો બધા બાપાને કે બાપા રામ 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 રામ, પેલા કહે કે પેલા ટુકડો જાઓ, પેલા ભોજન કરી લ્યો, બીજી બધી વાત પછી, પેલા ભોજન કરાવે ને પછી કે બોલો. ઓલો સામે વાળો એનું દુઃખ વર્ણવે ત્યારે બાપા કહે કે ઠાકોરજી સારું કરશે. આવું જ એનું જીવન હતું. અને એમાં જયારે આ એક તરફ ગાલમાં લાખું, લાંબો અંગરખો, માથે પાઘડી ને હાથમાં લાકડી, આની પાછળનું કારણ શું? બાપાના પૂર્વજન્મની ચર્ચા છે. બાપાના પૂર્વજન્મની ચર્ચામાં એવું કહે કે બાપાને પૂર્વજન્મમાં એક બાકી રહી ગયો તો વસવસો રહી ગયો તો, અને એ વસવસો બીજો કોઈ નહીં, એ વસવસો તો કે હું બરાબર રીતે લોકોને મારે જમાડવા છે પણ એ જમાડી ન શક્યા. બાપાને પૂર્વજન્મમાં પણ અન્નક્ષેત્ર ખોલવું હતું. અને બાપાનો પૂર્વજન્મ રબારી સમાજમાં હતો. એ રબારી સમાજના દીકરા હતા અને એ રબારી સમાજના દીકરા હતા એટલે આજે પણ બાપાનું બધું તમે જો એ ઝાલા રબારીમાંથી જલા લોહાણા બન્યા છે. પૂર્વજન્મમાં જ એ ઝાલા નામના રબારી હતા અને એ જન્મ એ જન્મમાં પણ એનું ભજન ખૂબ હતું. અને એ ભજન હતું એટલે એ ભજનના પ્રતાપે આ વખતે જલા બાપાનો પૂર્વજન્મનો વાત યાદ કરતા તમને સ્વાભાવિક જોવા મળે. તમે વસ્ત્ર અંગરખો જો, એ અંગરખું જોવા જતા જ તમને એવું લાગે કે એ પોશાક રબારી કુળનો પોશાક, હાથમાં લાકડી, આ બધી પૂર્વજન્મની છબી પ્રસ્તુત કરે. અને એ કથા કહેતા કહે કે જલારામ બાપા, મોટા ભાગના લોકો કહે કે અવારનવાર જલારામ બાપા મેસરિયા ગામમાં જતા.
હું જલારામ બાપાનો પૂર્વજન્મમાં તમને લઈ જવા માંગુ છું, એટલે આ પેલી કથા કરું છું. જલારામ તમને એમ થાય કે જલારામ બાપાનો હજી તો જન્મ નથી અને પિતાજીની કથા નથી. આ જલારામ બાપાના પૂર્વજન્મમાં તમને લઈ જવા માંગુ છું. બાપા વારંવાર મેસરિયા ગામમાં પધારતા. ત્યાં એક બજરંગજીનું મંદિર હતું, હનુમાનજીનું. વારંવાર એને પગે લાગતા. બાપા ક્યારે એકલા જતા જ નહીં, સાથે આખું ભક્ત મંડળ હોય, ભજન મંડળી હોય, જ્યાં હોય ત્યાં બધાને કે ચાલો ભજનમાં બેસી જાઓ, જયનાથ કરાવે. મેસરિયા વારંવાર આવે. મેસરિયા ગામ લગભગ પાંચ માઇલ ત્યાંથી દૂર થાય. મેસરિયા ગામમાં રોજ ઝાલા બાપા અને એની પત્ની રૂપામાં આપા મોલા આપા રતાના ગામમાં જાય, મોલડીમાં જાય ને ભજન થાય. અને ભજન થાય ને એટલો બધો આનંદ આવે, આખી રાત ભજનમાં બેસે અને સવાર થાય ત્યારે પોતાના ઘરે આવે. ઝાલા બાપાને પાંચ ભાઈઓ હતા. જલારામ બાપાનો પૂર્વજન્મ પાંચ ભાઈઓ હતા, એમાં સૌથી નાના ઝાલા બાપા સામળ નામના રબારી જ્ઞાતિમાં જન્મ લીધો હતો. ઘેટા બકરા ચરાવતા હતા, જીવન પસાર કરે, પણ ઝાલા બાપા અને રૂપામાં આખો દિવસ જંગલમાં ઘેટા બકરા ચરાવે, પણ રાત્રે ભજન કરે. કેટલા દિવસ સુધી આવું ચાલે? રાતના ઉજાગરા અને સવારમાં ઘેટા બકરા ચરાવવા, નિત્યક્રમ ચાલે, રાત્રે ભજન, દિવસે ઘેટા ચરાવે, એમ થતા હતા. એક દિવસ મોલડી ગામના પ્રભાતમાં કોઈ આવીને સમાચાર આપ્યા એના મોટા ભાઈને કે ધ્યાન રાખજો, એક વાર નહીં, બે વાર નહીં, ઘણી વખત તમારા ઘેટા અને બકરા અમારા ઊભા પાકમાં જતા રહે છે. તો કે અમારો ઝાલો નથી હોતો? કે ઝાલો શું હોય, બાવળની છાયામાં ઘોંઘરાતો હોય, સૂતો હોય? તો કે નાના, સુવે નહીં. તો કે હું તમને બતાવું. એક વખતે સૂતા હતા બાવળના ઝાડ નીચે ને કહી દીધું કે જો આ સૂતો છે. એમણે કહ્યું કંઈક બીમો બીમાર હશે ઝાલા. અને જેવો જ એક દિવસ મોટા ભાઈએ એમને કહ્યું કે તું આખો દિવસ સૂતો રે બાવળના ઝાડ નીચે, ઝાલા તબિયત તો બરાબર છે ને તારી? આમણે કહ્યું ના, તબિયત તો મારી બરાબર છે. સુકાતો જાશો દિવસે દિવસે? કે ના ના, કઈ નહીં. બપોરના સમય તું શું એવી ફરિયાદ છે હો? જોજો કોઈના ખેતરમાં ન જાય ને ખેડૂતોના ઊભા પાકને ભેરાવી દે છો, હવે ફરિયાદ ન આવી જોઈએ. આમ ડાંગ બતાવીને કહ્યું બાકી આ સગી નહીં થાય હો. મોટા ભાઈ ઠપકો આપ્યો છે. આમણે કહ્યું ભલે. આને તો નિયમ થઈ ગયો હતો જેને ભજન જ કરવું છે. અને ભજનમાં રોજ ભજન થાય ને ભજનની અંદર થાય કે કોઈને જમાડવા, અંદરથી એક ઉમંગ કે હું પણ મારા ઘરે અન્નક્ષેત્ર ખોલું તો, હું પણ લોકોને ટુકડો આપું તો, આવી ભાવનાઓ ખરી. અને પછી તો વારંવાર ફરિયાદો આવી. પછી કહ્યું કે આ રાત્રિના જાય છે ક્યાં? તપાસ કરી બે ભાઈઓએ. બે ભાઈઓએ તપાસ કરી ત્યારે ખબર પડી કે આ તો આપા રતાને અહીંયા મોલડી ગામમાં જાય, આખી રાત સત્સંગ કરે, આખી રાત ભજનમાં બેસે, પછી દિવસના સૂતો જ રહી ને. એટલે આ નક્કી કર્યું કોણ કોણ હોય, બધાના નામ આપ્યા કે એટલા એટલા લોકો હોય. મોટા ભાઈ કે આજ એને રંગે હાથે પકડીને મારવો છે. હાથમાં ડાંગ લઈને મોટા ભાઈ નીકળ્યા અને એમાંય જતા હતા, એકાદ માઇલ દૂર ગયા છે ક્યાં સામેથી એક ભૂદેવ, એક બ્રાહ્મણ આવતા હતા.
મોટા ભાઈને ગુસ્સો હતો, તત્કાલ બ્રાહ્મણને બોલાવીને કહ્યું, એ અલગ નામથી બોલાવ્યા. અને પછી ખાલી ભૂદેવને અલગ નામથી બોલાવ્યા એમ નહીં, એને એના ભાઈને ને એના ભાઈના ઘરવાળાને પણ કે ક્યાં છે ઓલો તલકો મોલડો અને ગોરી ગાય, એમ એવડી ભાષામાં બોલ્યા, એવડી ભાષામાં. તલકો મોલડો એટલે સાધુ, એ એ ગૂઢ ભાષામાં એને તલકો મોલડો કે ક્યાં છે એ તલકો મોલડો ને ગોરી ગાય. એટલે એની ગોરી ગાય જે ધીમે ધીમે કોઈની પાછળ એના માલિકની પાસે હાલી જતી એવી એની પત્ની ક્યાં છે, એનો કહેવાનો અર્થ એમ હતો. ઓલા ભૂદેવ કઈ સમજ્યા નહીં. એને કીધું મને ખબર નથી. આને પહેલેથી સમાચાર હતા કે એ ભૂદેવ પણ ત્યાં સત્સંગમાં હતા ને આવે છે. એને એમ થાય કે આ ખોટું બોલે. કે હજુ એકવાર તને પૂછું ક્યાં છે એ બંને? આમને કહ્યું ભાઈ મને ખબર નથી. એમ સમજે કે ગાય કે વાછરડો હશે. કહ્યું ગાય અને વાછરડો સમજાય કે ખોવાઈ ગયા હશે ને શોધવા નીકળ્યા હશે. એને કહ્યું ભાઈ મને નથી ખબર એવું કહ્યું. હાથમાં રહેલી ડાંગ હતી, જોરદારની માથામાં મારી. માથામાં મારવાની સાથે માથામાં વાગીને બ્રાહ્મણ ત્યાં ને ત્યાં મરી ગયો. મોટા ભાઈ ખીજમાં ને ખીજમાં મારી. બીજી તરફ રાત્રિના સમયે ઝાલા બાપા અને રૂપામાં એ બ્રાહ્મણ સાથે જ નીકળતા હતા. પણ આજે આપા રતાએ કહ્યું કે આજ તમારે જવાનું નથી, આજે રોકાઈ જવા, સવારમાં નીકળજો વહેલી સવારે. અને એ રોકાઈ ગયા. સવારમાં જાગ્યા છે ત્યાં તો આ બ્રાહ્મણ મરી ગયો. પછી વા ન ગયા. અંદરથી અફસોસ થયો કે આ બ્રાહ્મણ મરી ગયો છે. એટલે પાછા મોટા ભાઈને ઘરે આવતા રહ્યા. સમાચાર મળ્યા કે તમારા મોટા ભાઈએ અહીંથી જ નીકળેલા જે બ્રાહ્મણ સત્સંગમાં હતા એને મારી નાખ્યા છે, લાકડી મારીને મરી ગયા છે. ખબર બહુ ખરાબ છે એવી વાત સાંભળી ત્યાં તો એક ગરીબ બ્રાહ્મણને મારા કારણે મરી ગયા છે. આંખમાં પાણી આવ્યા ઝાલા બાપાને રૂપામાને. રામ રામ કરતા કહ્યું, ગુરુદેવ અમે શું કરીએ? કે જલ્દી તમે અહીંયાથી રસ્તો પકડો અને ભગવાનનું નામ લઈને હવે કલેવર બદલી નાખો. હંમેશા ગેબી લોકો તો ગેબી જ વાણીમાં વાત કરે ને, હવે કલેવર બદલી નાખો, આ શરીર બદલી નાખો. તમારા જે અધૂરા કામ છે એ આવતા જન્મમાં પૂરા થશે ને વ્યવસ્થા થશે એના માટે. સામેથી એક સંત આવીને અધૂરા કામ માટે તમને પ્રેરણા આપશે. ભજન કીર્તન સિવાય હવે તો ભજન કીર્તન ભગવાનનું કરો તો તમારા આ શરીરથી ભગવાન સ્વીકારશે નહીં, તમારા કુળમાં તો બ્રહ્મ હત્યા લાગી છે. ગૂઢ અર્થ સમજી ગયા. અને એ સમયે બ્રહ્મ હત્યા ઝાલા બાપા અને રૂપામાં એ હચમચી ગયા અને ચારે દિશાઓથી કોરવા માંડી. રામ રામ કહેતા ભજનાનંદી બે પુરુષો ગયા, પતિ પત્ની ગયા અને ગામમાં જઈને જાહેર કર્યું કે મારા કારણે બ્રહ્મ હત્યા છે, મારા મોટા ભાઈનો કંઈ વાંક નથી, મારા કારણે થઈ છે. હું રાત્રે ભજન કરું, દિવસમાં બકરા અને ઘેટા ન સાચવી શકું, એના કારણે આ થયું ને. હું જીવતા સમાધિ લઈશ. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ છે. હવે ભાઈઓ આવી કેમ શકે એની પાસે? કઈ રીતે મોઢું બતાવવું ભાઈઓને? કોઈ આવી ન શકે. એને વા બીજાના માધ્યમથી સમજાવવામાં આવ્યા.
તો આણે તો નિર્ણય કરી લીધો કે ના, એક ના બે ન થયા, બીજા દ્વારા કે સમાધિ ન લે, સમાધિ ન લે. પણ બપોર થવા આવી, ઘરના આંગણે વ્યવસ્થા થઈ, સમાધિઓ ખાડાઓ ખોદી નાખવામાં આવ્યા. મારા એક ગુનો છે, માફ કરજે, બ્રહ્મ હત્યાનું જે પાપ લાગ્યું છે. બધા ભાઈઓ કીધું અમે કહેતા હોય તો તું સમાધિ ન લે, કહેતા હોય તો અમે પ્રાયશ્ચિત કરીએ, અમે ગંગાજીમાં સ્નાન કરી આવીએ. કે તમારે કરવા જવું હોય તો જાઓ, બાકી હું તો નિર્દોષ બ્રાહ્મણનું જે હત્યા લાગી છે હું એનું પ્રાયશ્ચિત કરીશ. મેં તમારી સાથે આપણા ઘરના રોટલા ખાધા છે એટલે એ પાપનો અધિકારી હું પણ છું. ને આજ પછી આપણા કુળનો એક પણ વ્યક્તિ મેસરિયા ગામમાં નહીં રહી શકે, રહેશે તો ગાંડો થઈ જશે. અને એ સમયે ઝાલાએ આખા શરીરને તેજ વાળું નીકળી ગયું. આવું કહીને જ્યારે એ સમાધિ લેવા જતા હતા ત્યારે બધા લોકોએ આની આંખ વીંચાઈ એ પેલા તો બધાએ કહ્યું કે કંઈક એનો ઉપાય તો બતાવ, આ બ્રહ્મ હત્યાનું નિવારણ તો સમજાવો. ત્યારે કહ્યું કે જો બ્રહ્મ હત્યાનું નિવારણ કરવું હોય તો આપા રત્તાની જગ્યાએ જઈને ભજન કીર્તન કરો, ગુરુની આજ્ઞા લઈ સાધુ સંતોને ટુકડો આપીને આ કાયાનું કલ્યાણ કરજો. એવું કહી હવે મારે પણ આ દેહથી મારે રોટલો ટુકડો આપવા હતા એ બાકી રહી ગયો. હવે આવતા જન્મમાં હાડ માંસનું શરીર છે એ છોડી અને ઝાલા બાપાએ જાહેરાત કરી કે રૂપામાને કહ્યું કે તમારે પણ આવવું છે કે તમારે અહીંયા રહેવું છે? કહ્યું જ્યાં તમે ત્યાં હું પણ. અને ત્યારે ગામ લોકોએ જ્યારે સમાધિ લેતા હતા ત્યારે ઝાલા ભગતે, એ ઝાલા રબારીએ ત્યાં બધાની વચ્ચે જાહેર કર્યું કે આ દેહ હવે ગિરનારના માર્ગમાં વચ્ચે એક ગામ આવશે વીરપુર, ત્યાં લોહાણા કુટુંબને ત્યાં શરીર ધારણ કરશે અને અહીં હું ઝાલા નામે ઓળખાતો ત્યાં હું જલાના નામથી ઓળખાઈશ. અને શાપનું નિવારણ કરવું હોય તો તમે લોકો વીરપુર આવજો. એના ભાઈઓને બધાને કહ્યું વીરપુર આવજો અને હું તમે વીરપુર આવશો ત્યારે આવતા જન્મમાં શાપનું નિવારણ કહીશ તમને. રૂપામાં એને બંને લોકોએ એ સમયે કહ્યું કે મેં પણ સપ્તપદીમાં કહ્યું હતું કે મારું શરીર આપને સમર્પિત, આપ જ્યાં જશો ત્યાં હું જઈશ, તો આજે હું પણ તમારી સાથે આવું. એ સમયે જેમ બંને લોકો કહ્યું કે જાઓ તમે ઉત્તરમાં જાઓ, હું આથમણો જાઉં. પશ્ચિમમાં સમાધિ ઝાલા બાપાની થઈ અને રૂપામાની ઉત્તરમાં સમાધિ થઈ. અને કહ્યું કે ચાલો હવે વીરપુરમાં ભેગા થઈશું. માણસોને એવું હતું કે આ ખરેખર સમાધિ નહીં લે, પણ બધાને જોતા જોતા જ સમાધિ લઈ લીધી. અને બધા લોકો ખાડામાં નીકળેલી માટી બધાએ પધરાવી નહીં, માટી પધરાવી. આજે પણ મેસરિયામાં સમાધિ છે આ ઝાલા ભગતની અને રૂપામાની. એ જે બજરંગ બાપાની મૂર્તિ છે, આપા રતાની જગ્યા છે, હનુમાનજી મહારાજજી જય એવું કહીને બધાએ માટી પધરાવી એના ઉપર. માનવ મેદની હતી, બધાની આંખો ભીની થઈ ગઈ છે. ને સમાધિની તો માત્ર વાતો જ નહોતા કરતા, એમની સમાધિ લઈ લીધી છે. અને જ્યારે સમાધિ લઈ લીધી છે, ઝાલા ભગતને રૂપામાની બધાએ જય જયકાર બોલાવ્યો છે.
હે રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે.
રટણ સાંજ સવારે ઈ કોની અમારે.
રટણ સાંજ સવારે તો બીક પછી કોની અમારે.
રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે.
રામ રટણ સાંજ સવારે તો બીક પછી કોની અમારે.
હે પ્રભુ ભજન સાંજ સવારે, બીક પછી કોની અમારે.
પ્રભુ ભજન સાંજ સવારે તો બીક પછી કોની અમારે.
રટણ સાંજ સવારે બીક પછી કોની અમારે.
ये दुनिया दो रंगी वाला आम तेम बोले,
દુનિયા દો રંગી વાલા ભાવે એમ બોલે.
दुनिया दो रंगी वाला आम तेम बोले,
દુનિયા દો રંગી વાલા આમ તેમ બોલે.
પ્રેમ પ્યાલો પ્રેમ પ્યાલો પ્રેમ પ્યાલો પીધો પીનારે, બીક પછી કોની અમારે.
પ્રેમ પ્યાલો પીધો પીનારે તો બીક પછી કોની અમારે.
પ્રેમ પ્યાલો પીધો પીનારે, બીક પછી કોની અમારે.
ઓ રામ રટણ સાંજ સવારે બીક પછી કોની અમારે.
એ રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે.
રામ રટણ સાંજ સવારે બીક પછી કોની અમારે.
જય હો જય હો જય હો જય હો.
આપણી વચ્ચે યમુનાજી લઈને પણ પધાર્યા છે બહેનો, એટલે માં યમુના મૈયાનું પણ આપણે સ્વાગત કરશું કે માં યમુના મૈયા આપ પણ પધારો.
જય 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 જલિયા, જય જય જલિયા, જય જય જલિયા, જય જય.
આજ યમુનાજી પધારે મારે આંગણે, આજ આનંદની લેર.
પધાર્યા મારે આંગણે, આજે આનંદની લેર છે.
આજ યમુનાજી પધારા મારે ઘેર રે, આજ આનંદની લહેર.
આજે આનંદની લેર,
આજ યમુનાજી પધાર્યા મારે ઘેર રે, આજ આનંદની લેર.
આજ યમુનાજી પધારા મારે ઘેર રે, આજ આનંદની લહેર.
આજ માએ કરી પૂરી મેર રે, આજ આનંદની લેર.
આજ માએ કરી પૂરી લહેર રે, આજ આનંદની લહેર.
આનંદની લેર, આનંદની લેર.
આજ આનંદની લેર.
જય હો, જય હો, જય હો.
એ.